રાજકોટ શહેરમાં રિક્ષામાં મુસાફરો ને બેસાડી ખીચામાંથી રોકડ રકમ તેમજ સોનાના દાગીના ચોરી કરતી ગેંગના બે મહિલા સહિતના ત્રણ સાગરિકો ઝડપાયા જો રિક્ષા એવું છે કે હાલમાં ત્રણ આરોપી પકડાયેલ છે અને એક આરોપી બાકી છે જેમાં બે મહિલા છે તેમજ એક રિક્ષા ચાલક છે એ ત્રણના નામ છે ભાવેશ ગુગાભાઈ વાઘેલા દેવીપૂજક પૂજક બેનાબેન રાહુલભાઈ દંતાણી તેમજ હિનાબેન ધર્મેશભાઈ જાદવ આ ત્રણ પકડાયેલ છે ને એક નટુભાઈ દિનેશભાઈ કુંવર ફુવરિયા એ નાસ્તો ફરતો છે આ ત્રણે પેસેન્જરો કોઈ બેઠા હોય કોઈ વૃદ્ધ વ્યક્તિ રિક્ષામાં બેઠા હોય તેમજ તેમને પાસે તેને વાતોમાં રાખી તેમજ આગા પાછા થઈ તેમના ખિસ્સામાંથી દાગીના હોય કે કોઈ મોબાઈલ હોય કે રોકડ રકમ હોય કે વોલેટ હોય એ શેરવી લઈ અને પછી રિક્ષાના ડ્રાઈવરને ઊભી રાખીને ઉતારી દે અથવા રિક્ષાના ડ્રાઈવરને એવું જણાવે કે મારે બીજે જણ જેથી પેસેન્જરને ઉતારી દે એમનું કામ ચોરી કર્યા પછી ઉતારી દે પેસેન્જરને આ રીતની એમની ચોરી કરવાની એમો હતી આ સમગ્ર રાજકોટ શહેર તેમજ ગોંડલ તેમજ રેલવે સ્ટેશન જે તમામ વિસ્તારમાં આવરી લેતા એમના અલગ અલગ જગ્યાએ ગુના નોંધાયેલ છે અને કોઈ પણ એમની જગ્યા ફિક્સ નહીં તેમ છતાં રિંગ રોડ ઉપર વધારે દોઢસો ફૂટ રિંગ રોડની વધારે એમના ગુના દાખલ થયેલા છે આવા આવા અનેક ગુનાઓ અને અનેક ચોર પણ પકડેલ છે લોકોને લોકોને આ બાબતે જાગૃત થવાની જાગૃત રહેવાની જરૂર છે કે તેઓ રિક્ષામાં બેસે તે કોઈ પણ વાતોમાં ના આવે અથવા કોઈ પણ પ્રકારના કોઈ ધક્કામુક્કી થાય તો ધ્યાન રાખવું પોતાના પાસે પૈસા હોય કે વોલેટ હોય કે પણ દાગીના વગર કોઈ પણ મોબાઈલ એ સંભાળવું અને આ બાબતે જાગૃત થવાની જરૂર છે કે કોઈ અજાણ્યા રિક્ષા ચાલક જોડે બેસવું નહીં અથવા અંદર બીજા બેઠેલા હોય લેડીઝ હોય તો તેની સાથે બેસું નહીં અને બેસો તો રિક્ષાનો નંબર તમે મોબાઈલ હોય તો ફોટો પાડી લેવો જેથી પોલીસને ડિટેક્ટ કરવામાં પણ સરળતા રહે ઓકે